નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મંજુલા ગામે ઘાસચારો ભરેલો ટેમ્પોમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. આગની ઘટના બનતા મંજુલા ગામમાં નાસભાગ મચી જવા પામી. જીઈબીની બેદરકારીના કારણે આગ લાગી તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. આગ લાગતા ટેમ્પો ચાલકને દોઢથી બે લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું. ત્યારે ટેમ્પો ચાલકે બહાદુરી અને હિંમત બતાવી અને પોતાનો જે ટેમ્પો છે તેને તેને જે યોગ્ય જગ્યાએ લઈ ગયો અને તેથી કરી જે જગ્યાએ વધુ આગ ન લાગે તે માટે થઈ તેના દ્વારા આ ટેમ્પોને રિવર્સમાં લઈ અને યોગ્ય જગ્યાએ લઈ જવામાં આવ્યો. ત્યારે આ આ બાબતે આમોદ નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાત કરવામાં આવી હતી, પરંતુ ગામ લોકોએ આગ પર કાબુ મેળવ્યો. ત્યારબાદ ફાયર બ્રિગેડ આવતા લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે આ અંગે જાગૃત પત્રકાર દ્વારા થોડા સમય પહેલાં આમોદ ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં હોવાના ન્યૂઝ છાપ્યા હતા. તેમ છતાં જે જે અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારમાં પ્રકારના પગલાં લેવામાં આવ્યા નહોતા અને તેના કારણે આ આગ વધુ ફેલાઈ જવા પામી હતી. જો સમયસર આ જો ફાયર બ્રિગેડ આવી ગયો તો આ આગ વધુ ન ફેલાત. તેમ છતાં જે ડ્રાઈવરની સમય સૂચકતા અને તેની હિંમત અને ગામ લોકોની જે હિંમતના લોકોના કારણે આ જે ટેમ્પો છે તે સહી સલામત રહી જવા પામ્યો હતો.